ઝાલોદ તાલુકાના ગરાડુ ગામ ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ગોરાડુ ગામ ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત ઝાલોદ તાલુકાના ગરાડુ ગામની ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આઈસીડીએસ વિભાગની વિવિધ યોજનાકીય લાભ વિશે તેમજ આંગણવાડીમાંથી આપવામાં આવતા ટીએચઆરની વિવિધ વાનગીઓનું નિદર્શન કરી લાભાર્થીઓને તેના ઉપયોગો વિશેની માહિતી આપવામાં આવી. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત દાહોદના ઝાલોદના ગરાડુ ગામે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે સરકારશ્રીના વિવિધ વિભાગો થકી મૂળ લાભાર્થીઓને લાભ મળી રહે તે હેતુસર શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ક્લસ્ટરમાં સમાવિષ્ટ આઈસીડીએસ વિભાગ, આઈસીડીએસ આધાર કીટ, ખેતીવાડી વિભાગ, આધાર કાર્ડ, પશુપાલન, આવક પ્રમાણપત્ર, જન્મ મરણ પ્રમાણપત્ર, બીપીએલ દાખલા, આકારણી રહેઠાણ અંગેના દાખલા, ઓળખાણ અંગેના દાખલા, પુનઃ લગ્ન ન હોય તે અંગેના દાખલા સહિત 15 જેટલા વિભાગોમાં લાભાર્થીઓને લાભ મળી રહે તે હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો. ઝાલોદ તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી મહેશ ભુરિયા સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ શ્રી, સીડીપીઓ શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી તુષારભાઈ ભાભોર સાહેબ, સરપંચ શ્રીઓ, તાલુકા પંચાયત સભ્યો, ગામના વડીલ આગેવાનો તથા મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર હાજર રહ્યા. રિપોર્ટર મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.